આર્યન્સ ગ્રુપ મંગરા દ્વારા ખંભરા ગુળથર મતિયા દેવ સુધી પદયાત્રીઓ માટે ચાલતી ફરતી સેવા, જેમાં 18 વર્ષથી સેવા આપતું મામા ભણેજોનું ગ્રુપ જે આર્યન્સ ગ્રુપથી ઓળખાય છે, જેમાં ભરતભાઈ ધેડા, પરેશ સુંઢા, અશોક ભર્યા, પ્રભુ પાતારિયા, પ્રજ્ઞેશ ધેડા, વસંત અમના, જીગર વિંજોડા, વિનોદ સુંઢા, પ્રિન્સ ફફલ, દક્ષ સુંઢા, ગાંધીજીભાઈ ધેડા, હરજીભાઈ ડુંગડિયા, સાઈ સુરેશ ડુંગડિયા. આર્યન્સ ગ્રુપ વતી 4 દિવસ તન મન ધનથી સેવા આપે છે. એમ જ મંગરાને બારોઈ ગ્રુપની પણ એક ગાડી સેવાર્થે નીકળી છે, જેમાં ભીમજી નીચા, રાજેશભાઈ બારોઈવાળા પણ સેવામાં જોડાયા. Bureau report, Daily Crime News.
જય ભીમ, જય મતિયા દેવ. અસાંજો મામા ભાણેજ જો ગ્રુપ હે અને મામા ભાણેજ 18 વર્ષથી પાણ સેવા કર્યું તા અને એ સેવા પાણ કે 3 ॾીંહં હલાयूं था। પદયાત્રી જેકો નિકરनि था ગાંધીધામ, ભુજ, મુંદ્રા, તો એ મળે પદયાત્રી जी સેવા કરે में અચે थी અને ઠંડા પીણા, પોઈ અમુક નમકીન કે इन પ્રમાણે મણી કે ॾिने जो અને પાણી પાઉચ હુ તે મળે પાણી પીરાઈજો. મેડિકલ જો કેમ્પ કરીએ તો પરેશભાઈ અને સમજી ગયો કે અમુક કે જો પગ में કે કિથે ઈજા આવી તો એ મળે જો इन પ્રમાણે માલિશ કરે જો કે મળે પરેશભાઈ કરીએ હતા. અને એ મળે મામા ભાણેજ જો ગ્રુપ હે અને મંગરા અને ખંભરા ગામથી આજ 18 વર્ષથી સેવા કર્યું હતા. દાદાજી દુઆ છે, બાકી દાદાજી દુઆ હે, પાછો એને ટાઈમ તે અસીં પુજી અચूं था, બાકી કોઈ એન વચ में કમ કરે. અને પ્રેમજીભાઈ પાતારિયા જો ફૂલ સપોર્ટ, પ્રભુભાઈ એની જો સપોર્ટ હે અસાંખે ફૂલ. અને એ સારો મળે ભેગા છોકરા મિલી એટલે મિલી મામા ભાણેજ જો ગ્રુપ હે, આર્યન્સ ગ્રુપ ચવાજે તો ઈ વર્ષોથી 18 વર્ષથી સેવા કર્યું તા. અને ॾાढो હજી અસાંખે શરીર खे મળે શક્તિ ॾીંદો त વર્ષોથી વર્ષો હલે અચી સેવા કરતા.
અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. Daily Crime News, સત્યની સાથે.